ક્લાયન્ટ્સ ત્રણ છે, હર્ષાબેન છે, નૈનાબેન છે અને ચંદ્રેશભાઈ છે, જે આરકે પ્રાઇમ ટુ માં ઓફિસો ધરાવે છે અને એમણે એ વ્હીક્યુલર લિફ્ટ આપવામાં આવી નથી. પાર્કિંગ જે ટેરેસમાં પ્લાનમાં બતાવ્યું છે એ ટેરેસમાં પાર્કિંગ થઈ શકે અને ત્યાં સુધી લિફ્ટ જાય એવી કોઈ સુવિધા નથી. તેમ છતાં પણ જે જે વસ્તુ સ્થળ ઉપર નથી એવી બાબતે એમણે કોર્પોરેશનમાં કોઈ પણ રીતે વ્યવસ્થા કરીને કમ્પ્લીશન સર્ટિફિકેટ લીધું હોય એવું પ્રથમ દર્શનીય રીતે ફલિત થાય છે.
આર કે પ્રાઇમ ટુમાં ઓફિસ પરચેસ કરેલી છે. હવે પરચેસ કરી ત્યારે અમને પાર્કિંગ બાબતે અમને પૂરેપૂરું આપ્યું હતું કે તમે પાર્કિંગ આપણે પૂરું છે અને તમે પાર્કિંગ કરી શકો છો, જગ્યા પૂરી ફાળવવામાં આવેલી છે. અમે જ્યારે પરચેસ કરીને અહીંયા શિફ્ટ થયા ત્યારે અમે નીચે ગાડી લઈને જઈએ છીએ, અમને રોકવામાં આવે છે કે તમે વેચાણથી પાર્કિંગ ખરીદો તો જ તમે ગાડી મૂકી શકો છો, અને વેચાણ માટે અમારી પાસે અઢી લાખ રૂપિયા માંગવામાં આવે છે. એની સામે અમને પચીસો રૂપિયાની જ પહોંચ ફાળવે છે, બીજા પૈસા એ અમની પહોંચ અમને પ્રોવાઈડ કરતા નથી.
સામાન્ય રીતે પાર્કિંગમાં જે કોઈક વખત આપણા ઈગોને કારણે કંઈક તોડફોડ કે કંઈક બોલી જવાતું હોય, જેને માટે રાજકોટ શહેર કેટલાક કિસ્સાઓ માટે જાણીતું છે, એવા સામાન્ય કિસ્સાઓમાંથી ઊભી થયેલી વસ્તુ છે. આમાં કંઈ અમારા પોતાના ગ્રાહક સાથે બિલ્ડર તરીકે અમારે બહુ વૈમનસ્યનો પ્રશ્ન નથી. એટલે આ પ્રશ્નને જે રીતે જોવામાં આવે છે એને હું જરા સકારાત્મકતાથી અને સરળતાથી ઉકેલી શકાય એવા પ્રશ્ન સ્વરૂપે જોઈ રહ્યો છું.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.